ભરૂચ જિલ્લાના જંબુસરથી મોટા સમાચાર સામે આવ્યા છે. જંબુસર નગરના ખાનપુરી ભાગોળ ખાતે રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે. આતંક એવો છે કે આકલવ દ્વારા 70 વર્ષીય વૃદ્ધને અડફેટમાં લેતા શરીરના ભાગે 6 જેટલા ફ્રેક્ચર આવ્યા છે અને આ ઈજા થતાની સાથે ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હોવાના સમાચાર પણ સામે આવ્યા છે. મુર્તુજા સૈયદ નામના વ્યક્તિ 70 વર્ષીય વૃદ્ધને આકલાએ અડફેટમાં લેતા શરીરના ભાગે 6 જેટલા ફ્રેક્ચર સામે આવ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. જંબુસર નગરપાલિકા વારંવાર ઢોરોને પકડવાના દાવા કરી રહી છે, ત્યારે વધુ એક આકલાઓના હુમલા દ્વારા 70 વર્ષીય વૃદ્ધને ઈજા થવા પામી છે. ખાનગી હોસ્પિટલમાં તેની સારવાર ચાલી રહી હોય તેવા પણ સમાચાર સામે આવ્યા છે. જ્યારે જંબુસર નગરપાલિકાએ આ ઘટના બન્યા બાદ રખડતા ઢોરોને પકડવાની કવાયત પણ હાથ ધરી છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
ફરીદ મુર્તુજા સૈયદ ઉર્ફે બાદશાહ.
શું ઘટના બની છે?
ઘટના એ બનેલી છે કે મારા પપ્પા રોડ પર જતા હતા, આખલાએ ઉચકીને એમને ફેંકી દીધા. 6 પસલી ક્રેક છે. હું એ વિનંતી મારું નગરપાલિકાને બી કે ભાઈ આ વારંવાર આ બનાવ બનશે. આ તો મારા પપ્પા હતા, એમને કશું જાનહાનિ થયું હોત કે બીજું કોઈ નુકસાન થયું તો એની જિમ્મેદારી કોણ? ને વારંવાર આ બનાવ બનેલા છે. એવું નથી કે ચાલો મારા પપ્પાના એકલું એવું બનાવ બનેલું જ છે, બીજા લોકોને બી બનાવ બને. આ માલિકો કોઈ ધ્યાન આપતા નથી. આ વિસ્તારમાં એવું છે કે જો ઢોરને કંઈ નુકસાન થાય કોઈ સી અકસ્માતથી કે ગમે તે, તો આખું ગામ ભેગું થઈ જાય ને માલિકો બની જાય. હું પોતે રબારીવાળમાં ગયો, પોતે રબારીઓને એવું કીધું કે ભાઈ આ માલિક કોણ છે, તો કોઈ માલિક બતાવતું નહોતું. બરાબર. હવે હમણાં અમે કંઈ કરવા જઈશું, એને ચાલીશું તો બધા માલિક થશે. હવે તદંતર કે ભાઈ આવતીકાલે કોઈ બીજાને થશે એની જિમ્મેદારી કોણ?
Subscribe now and press the bell icon.